નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝમાં આપણે GNM થર્ડ યરની કોમ્યુનિટી હેલ્થ nursing ટુના પેપરનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આ અગાઉ આપણે already part one two three publish કરી ચૂક્યા છીએ, જેમાં ખૂબ સરસ મજાના પ્રશ્નોની આપણે ચર્ચા કરી છે. ત્યાર પછી પાર્ટ ફોરમાં આપણે આગળ જોશું સરસ મજાનો પ્રશ્ન, અને આ પેપર છે તારીખ અગિયાર બે બે હજાર પચીસ, લાસ્ટ પેપર આપણું કોમ્યુનિટી હેલ્થ nursing નું. પાર્ટ ફોરમાં આપણે પ્રશ્ન જોશું. Describe function of the district public health nursing officer એટલે કે ડીપીએચએનઓ. ડીપીએચએનઓના કાર્યો લખો. ઘણી વખત આપણને પ્રશ્ન પૂછાય છે, describe the function of the staff nurse, describe the function of the D P H N, describe the function of the nursing superintendent. આવી રીતે અલગ અલગ પ્રશ્ન પૂછાતા હોય તો એ કેડરમાં આપણે કેવી રીતે એમનું જોબ ડિસ્ક્રિપ્શન લખવું. આ જોબ ડિસ્ક્રિપ્શન કહેવાય, જે ગવર્મેન્ટે આપણને ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા આપણને પ્રાપ્ત થયેલ હોય અને એ જ પ્રમાણે આપણે જોબ ડિસ્ક્રિપ્શન લખવાનું હોય. શરૂઆત પ્રશ્નની હંમેશા આ રીતે કરાય. જોબ ટાઇટલ, તો જોબ ટાઇટલ શું છે? તો જોબ ટાઇટલ છે આપણું district public health nursing officer, D P H N O. એની ક્વોલિફિકેશન શું હોય? તો એની ક્વોલિફિકેશન હોય આર એન આર એમ અને પીએચએન કરેલું હોય, પબ્લિક હેલ્થ nursing કરેલું હોય ત્યારે ડીપીએચએનઓ થઈ શકે, ડિસ્ટ્રિક્ટમાં પબ્લિક હેલ્થ nurse થઈ શકે. તો એના કાર્યો આપણે ડીપીએચઓની આપણે વ્યાખ્યા જોઈએ તો ડીપીએચઓનો લે ડાયરેક્ટ ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસરના ઓબ્ઝર્વેશન અને સુપરવિઝન નીચે પોતાની ફરજ બજાવે છે. એ કેની અંડરમાં આવે? તો સીડીએચઓની અંડરમાં આવે. ડિસ્ટ્રિક્ટમાં આવતી રૂરલ nursing સર્વિસીસ અને હેલ્થ સર્વિસીસ માટે એ રિસ્પોન્સિબલ હોય. કેના માટે રિસ્પોન્સિબલ હોય? તો જિલ્લાની જે ગ્રામ્ય સર્વિસીસ, ગ્રામ્ય હેલ્થ nursing સર્વિસીસ હોય એના માટે રિસ્પોન્સિબલ કોણ હોય? તો ડીપીએચએનઓ હોય. ડીપીએચએનઓની રિસ્પોન્સિબિલિટી ચાર એરિયામાં ટોટલ ડિવાઈડ કરેલી હોય. એમાં ચાર એરિયા કયા કયા હોય? તો જનરલ ફંક્શન એના હોય, એના એડમિનિસ્ટ્રેટિવ ફંક્શન હોય, એના સુપરવાઇઝરી ફંક્શન હોય અને એના એજ્યુકેશનલ ફંક્શન હોય. તો જોબ ડિસ્ક્રિપ્શન હંમેશા, બાકી અહીંયા પોસ્ટ કોર્બ લખેલું છે, પોસ્ટ કોર્બ. તો કોઈ પણનું આપણે જ્યારે જોબ ડિસ્ક્રિપ્શન લખવાનું હોય, ફંક્શન લખવાનું હોય તો પોસ્ટ કોર્બની રીતે પણ લખી શકાય. જો પોસ્ટ કોર્બ છે એ ફૂલ એનું ટૂંક ટૂંકું સ્વરૂપ છે. પી એટલે પ્લાનિંગ, ઓ એટલે ઓબ્ઝર્વેશન, એસ એટલે સુપરવિઝન, ડી એટલે ડાયરેક્શન, સી એટલે કોઓપરેશન, સીઓ એટલે કોઓપરેશન, આર એટલે રિસ્પોન્સિબિલિટી, બી એટલે બજેટ. તો આ રીતે પણ આપણે ફંક્શન લખી શકીએ. પણ આપણે આ રીતે યાદ રાખો, જનરલ ફંક્શન હોય, એડમિનિસ્ટ્રેટિવ ફંક્શન હોય, સુપરવાઇઝરી ફંક્શન હોય અને એજ્યુકેશનલ ફંક્શન હોય.
ડિટેલમાં જોઈએ તો જનરલ ફંક્શન, સીડીએચઓના ડાયરેક્ટ ડાયરેક્શન મુજબ તેમના ડિસ્ટ્રિક્ટમાં કોમ્યુનિટી હેલ્થ નર્સિંગનું પ્લાનિંગ કરે, ઓર્ગેનાઇઝેશન કરે, ડાયરેક્શન કરે અને સુપરવિઝન કરે. પણ કેના પ્લાનિંગ પ્રમાણે? સીડીએચઓના. ડિસ્ટ્રિક્ટ રૂરલ midwifery સર્વિસીસને સ્ટ્રેંગન કરે. ડિસ્ટ્રિક્ટમાં જે રૂરલ midwifery સર્વિસ હોય એને સ્ટ્રેંગન કરે કે દરેક સબ સેન્ટર ઉપર ડિલિવરી થાય, દરેક પીએચસી ઉપર સારી રીતે ડિલિવરી થાય, બધા અહીંયા બધી જગ્યાએ મમતા મમતા ક્લિનિક બરાબર ચાલે, બરાબર. તો જે midwifery સર્વિસીસ છે એ સ્ટ્રેંગન એટલે મજબૂત બને, સ્ટ્રેંગન એટલે મજબૂત બને. ડિસ્ટ્રિક્ટ લેવલ પર હેલ્થ સર્વિસીસને લગતી દરેક મિટિંગનું પ્લાનિંગ કરે અને એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ કરે. તો આ એના જનરલ ફંક્શન છે. ડિસ્ટ્રિક્ટ લેવલે તમામ પ્રકારના પ્રોબ્લેમનું સોલ્વ કરે, રૂરલ નર્સિંગનું સ્ટાન્ડર્ડ ઊંચું લાવવાનો પ્રયત્ન કરે. તો આ એના જનરલ ફંક્શન થયા. એડમિનિસ્ટ્રેટિવ ફંક્શન કયા કયા? એટલે કે એડમિનિસ્ટ્રેટિવ એટલે વહીવટ કરતા ફંક્શન કયા છે? તો સ્ટેટ અને સેન્ટ્રલ લેવલથી ચાલતા દરેક જે હેલ્થ પ્રોગ્રામ હોય તેમાં હેલ્થ પ્રોગ્રામમાં nursing સર્વિસીસનું પ્લાનિંગ કરે. દાખલા તરીકે પોલિયોનો પ્રોગ્રામ હોય, ટીબીનો પ્રોગ્રામ હોય, બરાબર, ઘણા બધા પ્રોગ્રામ આવતા હોય તો એ બધા પ્રોગ્રામનું પ્લાનિંગ કરે. પ્રોગ્રામની પોલિસી તૈયાર કરી ઇમ્પ્લિમેન્ટેશન કરશે. nursing સ્ટાફની appointment, selection, transfer, further education, in service education અને પ્રમોશનને લગતી ભલામણ કોને મોકલશે? સીડીએચઓને મોકલશે. તો જે જે રૂરલમાં કામ કરતી હોય એ તમામ nursing નર્સિસનું selection, transfer, education, in service education બધાની ભલામણ સીડીએચઓને કરી શકે. પોતાના વિભાગ તરફથી ડિમાન્ડ અને સપ્લાય ઓફ ઇક્વિપમેન્ટની રિસ્પોન્સિબિલિટી તેની છે. એટલે કે જિલ્લામાંથી તમામ નાના નાના સેન્ટરમાંથી જે ડિમાન્ડ અને સપ્લાય છે એની એ ડિમાન્ડ ને સપ્લાય છે એ ડીપીએચઓને મોકલે અને ડીપીએચઓનો સીડીએચઓને મોકલે. એન્યુઅલ બજેટનું પ્લાનિંગ કરવા માટે એક્ટિવિટી એક્ટિવલી પાર્ટિસિપેશન કરશે. nursing સ્ટાફના તમામ રિપોર્ટનું ઇવેલ્યુએશન કરશે અને સીડીએચઓ સુધી પહોંચાડશે. પોતાના સબ વર્કર, કો વર્કરના મંથલી અને એન્યુઅલ રિપોર્ટ તૈયાર કરીને સીડીએચઓ સુધી પહોંચાડશે. ડિસ્ટ્રિક્ટમાં આવતી nursing સર્વિસીસનું પ્રોપર પ્લાનિંગ, ઇમ્પ્લિમેન્ટેશન અને રેગ્યુલર એસેસમેન્ટ કરશે. પોતાની પાસે geographical information, organization chart, total population, number of P H C, number of sub center, rural hospital, number of dispensary તેમજ વોલન્ટરી એજન્સી અને પ્રાઇવેટ હોસ્પિટલની માહિતી અને એનજીઓની માહિતી રાખશે. તમામ nursing પર્સનની પર્સનલની ડિટેલ ઇન્ફોર્મેશન રેડી રાખશે. ડિસ્ટ્રિક્ટ એરિયાની તમામ એક્ટિવિટીનું રિપોર્ટ મેન્ટેન કરશે. તો આ થઈ એડમિનિસ્ટ્રેટિવમાં ફંક્શન. હવે આવ્યું સુપરવિઝરી ફંક્શન. સુપરવાઇઝ સુપરવિઝન તો ડિસ્ટ્રિક્ટના તમામ nursing પર્સોનલનું સુપરવિઝન કરી અને ગાઈડન્સ પૂરું પાડે. ક્વોલિટેટિવ કેર આપવા માટે એમ્પ્લોયને મોટિવેટ કરે. વર્કર મારફતે રાખવામાં આવેલ તમામ રેકોર્ડ અને રિપોર્ટ ચેક કરશે.
સુપરવિઝન દરમિયાન રિટન ઇવાલ્યુએશન કરશે, ક્રેડિટ રિપોર્ટ તૈયાર કરશે, વર્કર તેમની ડ્યુટી વર્કર તેમની ડે ટુ ડે પ્લાનિંગ અને ટુર ડાયરી મુજબ એક્ટિવિટી કરે છે કે નહીં તે જોશે. તો આને કહેવાય સુપરવાઇઝરી ફંક્શન. ત્યાર પછી આવે એજ્યુકેશનલ ફંક્શન. તો પોતાના વર્કર અને કો વર્કરનું નોલેજ અપડેટ કરવા માટે ઇન સર્વિસ એજ્યુકેશન અને ઓરિએન્ટેશન પ્રોગ્રામનું પ્લાનિંગ કરશે. જુદા જુદા રિફ્રેશમેન્ટ કોર્સ, ન્યૂ હેલ્થ પ્રોગ્રામની ઇન્ફોર્મેશન માટે ગ્રુપ અને માસ મિટિંગનું પ્લાનિંગ કરશે. પોતાના સબ વર્કર અને કો વર્કરને હાયર એજ્યુકેશન મળી રહે તેવા પ્રયત્ન કરશે. દરેક ટ્રેનિંગ પ્રોગ્રામમાં એક્ટિવલી પાર્ટિસિપેશન થઈ અને દરેક ટીમ મેમ્બરને મોટિવેટ કરશે. ડીપીએચઓએ પોતાના ટીમ મેમ્બર સાથે સારા વર્કિંગ રિલેશનશીપ અને આઈપીઆર જાળવશે. પોતાના ડિસ્ટ્રિક્ટના હેલ્થ ઇવેન્ટ અને વાઇટલ ઇવેન્ટના સ્ટેટિસ્ટિક ડેટાનું એનાલિસિસ કરી અને તે મુજબ હેલ્થ સર્વિસીસ ટ્રેનિંગનું પ્લાનિંગ કરશે. તો આ કહેવાય એજ્યુકેશનલ. તો ચાર મુખ્ય એની જવાબદારી થઈ: જનરલ ફંક્શન થયું, એડમિનિસ્ટ્રેટિવ ફંક્શન થયું, સુપરવાઇઝરી ફંક્શન થયું અને એજ્યુકેશનલ ફંક્શન. તો આ હતા ડીપીએચઓની જોબ રિસ્પોન્સિબિલિટી. ત્યાર પછીનો એવો જ પ્રશ્ન છે, List out the sources of the vital statistic. આરોગ્યલક્ષી જીવંત આંકડાના સ્ત્રોતની યાદી બનાવો. આપણને ક્યાંથી આરોગ્યલક્ષી આંકડાઓ આપણને કઈ કઈ જગ્યાએથી પ્રાપ્ત થાય, કઈ કઈ જગ્યાએથી મળી શકે, સોર્સિસ કયા કયા વાઇટલ હેલ્થ સ્ટેટિસ્ટિકના. દાખલા તરીકે આપણે કોઈ પણ માહિતી જોતી હોય કે ભાઈ વસ્તી વસ્તી ટોટલ પોપ્યુલેશન કેટલી છે, તો સેન્સસ પરથી આપણને વસ્તી ગણતરીના રજિસ્ટર પરથી મળે, મામલતદાર ઓફિસમાંથી મળે, પોલીસ સ્ટેશનમાંથી મળે, કોઈ પણ સર્વિસીસ આપી એમાંથી મળે, મમતા ક્લિનિકમાંથી મળે. તો આ સોર્સિસ કહેવાય. તો sources of the vital statistic are under. પહેલું સેન્સસ આવે. સેન્સસ એટલે વસ્તી ગણતરી. Registration of the vital event. કોઈ પણ ઇવેન્ટ હોય, દાખલા તરીકે બાળ ઇન્ફન્ટ મોર્ટાલિટી, ડેથ મોર્ટાલિટી થઈ ગયું હોય તો એ રજિસ્ટ્રેશન ઇવેન્ટ કહેવાય. તો એવું કોઈ પણ રજિસ્ટ્રેશન થયેલું હોય તો એના ઉપરથી મળે. મેરેજ, ડેથ અને બર્થ અને ડિઝીઝ. તો મેરેજ રજિસ્ટર હોય, ડેથ રજિસ્ટર હોય, બર્થ રજિસ્ટર હોય, ડિઝીઝ રજિસ્ટર હોય, તો આના ઉપરથી આપણને આંકડા મળી જાય. નોટિફિકેશન ઓફ the registration. ઘણી વખત નોટિફિકેશન સરકારે જાહેરનામું બહાર પાડ્યું એના ઉપરથી મળે. વેક્સિનેશન, તો વેક્સિનેશનની વેક્સિનેશન ઉપરથી આપણને ખબર પડી જાય. મેડિકલ કેર સર્વિસીસ ઉપરથી ખબર પડી જાય. હેલ્થ સેન્ટર અને હોસ્પિટલના રેકોર્ડ ઉપરથી આપણને ખબર પડી જાય. હેલ્થ સર્વે કરવાથી પણ આપણને આંકડા મળે. ડિઝીઝના રેકોર્ડ ઉપરથી પણ આપણને આંકડા મળે. એપિડેમિયોલોજીકલ સર્વે કરવાથી પણ આપણને આંકડા મળી જાય. Vital health status like mortality rate, morbidity rate, disability rate, આના ઉપરથી પણ આપણને આ આ પણ એક sources of the vital statistic છે. કોમ્યુનિકેબલ ડિઝીઝ અને નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ એટલે કે સીડી અને એનસીડીની ક્લિનિક હોય એમાંથી પણ આપણને આંકડા મળી જાય. Health resources like ફેસિલિટી, બેડ, મેન પાવર, એના ઉપરથી પણ આપણને હોસ્પિટલમાં જાય તો હોસ્પિટલ ઉપરથી ખબર પડી જાય કે જૂન મહિનામાં મેલેરિયાના કેસ કેટલા હતા, જુલાઈમાં મેલેરિયાના કેસ કેટલા હતા, ઓગસ્ટમાં તો કયા મહિનામાં વધુ કેસ હતા, તો એની આપણને ખ્યાલ આવી જાય. ડેમોગ્રાફી ઉપરથી આપણને ખબર પડી જાય. ફાઇનાન્શિયલ રેકોર્ડ, ઘણી વખત ફાઇનાન્શિયલ ફાઇનાન્શિયલ સ્ટેટિસ્ટિક ઉપરથી કે કેમાં કેટલું બજેટ ફાળવ્યું હતું, તો એના ઉપરથી પણ આપણને રેકોર્ડ લિંકેજ, રેકોર્ડની લિંક ઉપરથી ખબર પડી જાય. એપિડેમિયોલોજીકલ સર્વેલન્સ ઉપરથી ખબર પડી જાય. એન્વાયરમેન્ટલ હેલ્થ ડેટા ઉપરથી ખબર પડી જાય. ક્યાંથી મળે આપણને? તો મામલતદાર ઓફિસમાંથી મળે, આઈસીડીએસમાંથી મળે, પોલીસ સ્ટેશનમાંથી, આ બધા જ આંકડા આપણને પ્રાપ્ત થઈ શકે. તો these are the about the sources of the vital health statistic. તો સ્ત્રોત કયા કયા એની યાદી બનાવવાની, તો વાઇટલ સ્ટેટિસ્ટિક આપણને આટલી આટલી જગ્યાએથી મળી શકે. તો આવા જ પ્રશ્નોનું આપણે સરસ મજાનું સોલ્યુશન કરવા માટે solve question paper G N M third યરની સરસ મજાની બુક્સ, જેમાં ટોટલ છત્રીસ ક્વેશ્ચન પેપરને ખૂબ સરસ મજાની છણાવટથી કે જે તમને પરીક્ષામાં સારામાં સારી રીતે લખી શકો એવા પ્રશ્નો આપણે તૈયાર કર્યા છે, પ્રશ્ન પેપર તૈયાર કર્યા છે, જેમાં midwifery, ગાયનેકોલોજીકલ nursing અને કોમ્યુનિટી બંનેની બુક્સ આપણી પાસે અવેલેબલ છે. તો એમના માટે આપ કોન્ટેક્ટ કરી શકો છો. છન્નું જીરો ચૌદ જીરો નવ આઠ સાત છ પર મેસેજ કરો અથવા તો કોલ કરી અને બુક મંગાવી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.